અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનાને આંખે જોનાર મેડિકલ કોલેજના વિદ્યાર્થી દ્વિજેશ મોરે પાલનપુર પોતાના ઘરે પહોંચી પ્રતિક્રિયા આપી હતી. અમદાવાદ ખાતેની પ્લેન ક્રેશ દુર્ઘટના આંખે જોનાર મેડિકલ કોલેજના વિદ્યાર્થી દ્વિજેશ મોરે પાલનપુર પોતાના ઘરે આવ્યા બાદ મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા આપી હતી. દ્વિજેશ અમદાવાદમાં બીજે મેડિકલ કોલેજમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે. જ્યારે આ ઘટના બની ત્યારે દ્વિજેશ મેસમાં જમવા ગયો હતો. દ્વિજેશને પહેલાં તો એવું લાગ્યું કે કોઈ ભૂકંપ આવ્યો અને બિલ્ડિંગ પડી છે, પણ પછી ખ્યાલ આવ્યો કે પ્લેન ક્રેશ થયું છે. દ્વિજેશે કહ્યું કે જ્યારે પ્લેન ક્રેશ થયું ત્યારે આજુબાજુ કંઈ જ દેખાતું ન હતું, એકલો ધુમાડો દેખાતો હતો. અમે બંને મિત્રો હતા, એમાંથી અમને બંનેને કંઈ થયું નથી, અમે બચી ગયા છીએ. અમે આ જોઈને તરત જ ત્યાંથી બહાર આવી ગયા. દ્વિજેશ મોરનો આબાદ બચાવ થતાં ભગવાનનો પાળ માન્યો હતો.
પહેલાં તો બસ થાળી મૂકીને અમે જતા હતા, હજુ તો બહાર બી નહોતા નીકળ્યા અને અચાનક જ અવાજ આવ્યો. તો એનાથી મતલબ આજુબાજુ ધૂળ ઉડવા માંડી હતી, ડસ્ટ. તો એનાથી પહેલાં તો એવું લાગ્યું કે ભૂકંપ જેવું હશે, કારણ કે બિલ્ડિંગ પણ આખી થથરવા માંડી હતી. પણ પછી બીજી સંભાવના એ લાગી, બ્લાસ્ટનો એકદમ અવાજ સાંભળ્યો ને તો પછી એવું લાગ્યું કે એર સ્ટ્રાઇક થઈ હોઈ શકે. અને પછી તો અચાનક બધા અંદર બી ડસ્ટ એટલી બધી આવી ગઈ કે દિવાલો બી ધ્રુજવા માંડી હતી કે લાગ્યું કે હવે થોડી ગંભીર હે. અને પછી શ્વાસ બી નહોતો લેવડાતો અંદર અને દેખાવાનું બી કમ્પ્લીટલી બંધ થઈ ગયું હતું. અને પછી બે મિનિટ પછી નીકળ્યા તો પછી બધું ચાલુ જ થયું અને ભાગદોડ જોઈ અને પછી હોસ્ટેલ માટે જ ગયા. અને પછી ઉપર બધા જોઈ રહ્યા હતા બિલ્ડિંગના, તો પછી જોયું ત્યારે ખબર જ પડી કે પ્લેન ઉપર આવીને પ્લેન ક્રેશ થઈ ગયું છે.
ત્યાંનો માહોલ શું હતો એ વખતનો?
માહોલ એ વખતનો બસ ભાગદોડ બધી જગ્યાએ, કોઈ ફોટોગ્રાફી વિડીયોગ્રાફી માટે પણ કોઈને સમય નહોતો. બાકી તો આવા આવા જગ્યાએ એ જ ચાલતું હોય, પણ એના માટે બી કોઈ ઊભું નહોતું રહેલું, કારણ કે બધાને ખબર હતી પરિસ્થિતિની ગંભીરતા બહુ હતી.